કાકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બનાસ નદીના કિનારે આવેલા શ્રી બહુચર માતાજીના મંદિર ખાતે શીતળા સાતમના દિવસે હોમહવન યોજાયો મળતી માહિતી મુજબ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ વાદળી ગૌમાતાની જીવંત સમાધિવાળું વાદળી ગૌમાતાનું મંદિર આવેલું છે જે ઠના એક હજાર આઠ મહંત શ્રી જગદીશપુરી બાપુના પાવન પગલા સાથે શિહોરી ખાતે દરેક ધાર્મિક કાર્યો કરવામાં આવે છે ત્યારે બાપુ નું ઢોલનગરા શરણાઈ સાથે હર્ષોલ્લાસ સાથે સમયા કર્યા હતા અને શિહોરી સરપંચ સહિત અન્ય આગેવાનો દ્વારા જગદીશ પ્યુરી સન્માન કરવામાં આવ્યું હતું અને બાપુએ આશીર્વાદ આપ્યા હતા ત્યારે શીતળા સાતમના પાવન અવસર પર માતાજીનો હોમ હવન પૂજા અર્ચના વંદના આરતી જેમાં હવનમાં યજમાન દંપતી ડાભી શંકુભા મફતસિંહ અને અરવિંદસિંહ જેણુભાએ લાભ લીધો હતો જેમાં ભોજન પ્રસાદના દાતા ડાબી શંકુભા મફતસિંહે લાભ લીધો હતો જેમાં યજ્ઞના શાસ્ત્રી પંડિત શ્રી હિતેશભાઈ જોશી અને ભાર્ગવભાઈ જોશી દ્વારા વિધિવત રીતે શાસ્ત્રો પ્રમાણે યજ્ઞ આચાર્ય તરીકે વૈદિક મંત્રોચ્ચાર કરી ઘી જવ તલ હોમાયા હતા અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે ઉમટી પડ્યા હતા જેમાં શિયોરી ગામના ત્રણપાટીના ડાબી દરબારો અને શિયોરી વેપારીઓ સહિત અઢારે આલમના લોકોએ શ્રી બહુચર માતાજી અને શીતલા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી thank yeah. you